તારક ચિહ્ન સિંગવડ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા શાળા સિંગવડ બીઆરસી ભવન અને તાલુકા શાળાના નવનિર્મિત વર્ગખંડ લોકાર્પણ માની આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ ગુજરાતના મંત્રી કુબેરભાઈ ડીડોરના હસ્તે ભવ્યતિ ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. માહિતી મુજબ, દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા શાળા સિંગવડ બીઆરસી ભવન અને તાલુકા શાળાના નવનિર્મિત છ વર્ગખંડ લોકાર્પણ માનનીય આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ ગુજરાતના મંત્રી કુબેરભાઈ ડીડોરના હસ્તે ભવ્યતિ ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સંસદ જસવંતસિંહ ભાભોર, કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, જિલ્લા પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા પાર્ટીના પ્રમુખ સ્નેહલભાઈ દરિયા, જિલ્લા પંચાયત સદસ્ય દક્ષાબેન પરમાર, સિંગવડ તાલુકા વિકાસ અધિકારી, સિંગવડ મામલતદાર, સિંગવડ શિક્ષક સંઘ પ્રમુખ સુલતાનભાઈ કટારા, તાલુકા શિક્ષણ અધિકારી કનુભાઈ એલ ભરવાડ સાહેબ, તાલુકા શિક્ષક સંઘ પ્રમુખ રમણભાઈ બારિયા, અધ્યક્ષ પિયુષ ચરપોટ, મહામંત્રી ભરતભાઈ કટારા, પૂર્વ પાર્ટી પ્રમુખ સિંગવડ મહેન્દ્રભાઈ પટેલ, બીઆરસી સામજીભાઈ કામોળ, શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ, આગેવાનો, પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા શાળાની બાલિકાઓએ સ્વાગત ગીત અને પ્રાર્થનાથી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. મુખ્ય મહેમાનોનું ફૂલહાર કરી, સાંપા બાંધી, આદિવાસી પરંપરા મુજબ હાથમાં કામઠી આપી શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીડોરે ગુજરાત સરકારના વખાણ કરતા શિક્ષણ ક્ષેત્રે થયેલ વિકાસની વાત કરવામાં આવી હતી. આમ સિંગવડ તાલુકાના વહીવટી તંત્ર દ્વારા સારી વ્યવસ્થા ગોઠવાઈ હતી અને સિંગવડ પોલીસ તંત્ર, ચૌધરી સાહેબ ટીમની સારી કામગીરી જોવા મળી હતી. આમ સિંગવડ તાલુકા મથકે લોકાર્પણ શાનદાર પ્રોગ્રામ રહ્યો હતો અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સિંગવડ વહીવટી તંત્ર દ્વારા આભારવિધિ કરી પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર કપિલ બારિયા.
તાલુકાઓ છે એમાં 3081 ઓરડાઓને અમે મંજૂરી આપી છે અને એમાં 411 કરોડ જેટલી માતબર રકમ પણ અમે ફાળવી છે. અત્યારે હાલમાં જે પૂર્ણ થયેલ ઓરડાઓ છે, 740 ઓરડાઓ પૂરા થઈ ગયા, 100 કરોડ જેટલી રકમ એમાં વપરાઈ છે. બાકીના જે ઓરડાઓ છે પ્રગતિમાં છે અને તેમ છતાં કેટલાક ઓરડાઓ જે 3થી 4 ટેન્ડર કરવા છતાં જે ટેન્ડરમાં જે એજન્સીઓ નહોતી આવી, એના માટે નિયમો સુધારો કરીને જે સી કેટેગરીની જે એજન્સીઓ છે એ પણ એમાં ભાગ લઈ શકે એના માટેની વ્યવસ્થા અમે કરી છે. એટલે આવનારા સમય પૂરા ગુજરાતમાં જે આ ટેન્ડરની જે સમસ્યા હતી એ દૂર થશે અને તમામ ઓરડાઓ ટૂંક સમય પૂરા થાય એના માટેની અમારી વ્યવસ્થા છે અને જે ખૂટતી કડી છે એ પણ અમે પૂર્ણ કરીશું. અને આપણા મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, નિર્પુણ ભારત, નિર્પુણ ગુજરાત, અને એનો જે ટેકનોલોજીનો આપણો જે જમાનો છે, એટલે ટેકનોલોજીથી આપણા વિદ્યાર્થીઓ વંચિત ન રહે એના માટે તમામ શાળાઓમાં જે આપણી સ્કૂલ ઓફ એક્સલન્સની જે બનાવી છે 1થી 8 ધોરણની, એમાં પહેલા તબક્કામાં અમે જે કોમ્પ્યુટર લેબ, ઇન્ટરેક્ટિવ પેનલ અને smart class, interactive Atal tinkering lab, આ બધી જ વ્યવસ્થા પૂરી કરી છે. તબક્કાવાર બાકીની જે શાળાઓમાં છે એમાં પણ આ ટેકનોલોજીની વ્યવસ્થા અમે કરવા જઈ રહ્યા છીએ.
ચાલો.